નમસ્કાર, ગુજરાત સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નડિયાદમાં લાંબા વિરામ બાદ શરૂ કરાયેલી સિટી બસની સેવા ફરીથી બંધ થઈ જતા નાગરિકોમાં નિરાશા વ્યાપી છે. પશ્ચિમ નાગરિક સમિતિએ તંત્રના ધ્યાન ખેંચવા શહેરના મહત્વના વિસ્તારોમાં સિટી બસ ચાલુ કરોના ભીંત ચિત્રો દોરીને અનોખો વિરોધ નોંધાવ્યો છે. સમિતિના પ્રમુખ નરેન્દ્ર નકુમે જણાવ્યું કે પરિવહન સમસ્યાને કારણે વિદ્યાર્થીઓ અને રોજગાર યાત્રીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. નડિયાદ કોર્પોરેશનને રજૂઆત છતાં કોઈપણ પગલું ન ભરાતો લોક આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. મુખ્યમંત્રી શહેરી બસ યોજનાના અંતર્ગત મંજૂર થયેલી સીએનજી બસોની હાલ નિષ્ક્રિય સ્થિતિમાં હોવાનું તેમણે ઉમેર્યું છે.
હું નરેન્દ્રભાઈ નકુમ, પ્રમુખ, નડિયાદ પશ્ચિમ નાગરિક સમિતિ. આજે હું આપના માધ્યમથી એ વાત કરવા માગું છું કે નડિયાદમાં સરકારમાંથી બત્રીસ સીએનજી બસો મંજૂર થઈને આવેલી છે. આ મંજૂરીને બે વર્ષ કરતાં પણ વધારે સમય વીતી ગયો છે અને અમોએ તંત્રનું ધ્યાન દોર્યું છે. નવા કમિશનર સાહેબ આવ્યા, એમનું પણ ધ્યાન દોરેલું છે, પણ હજુ કંઈ સિટી બસ શરૂ થવાના કોઈ આંધાણ લાગતા નથી. આ સંજોગોમાં અમે લોક લોકમત કેળવવા માટે શહેરમાં દસ જગ્યાએ ભીંતચિત્ર દોર્યા છે. એમાં એવું લખ્યું છે કે સિટી બસ ચાલુ કરો, નડિયાદ પશ્ચિમ નાગરિક સમિતિની માગણી. આ રીતે અમે ધીરે ધીરે લોકમત કેળવી રહ્યા છીએ અને અમે મહાનગરપાલિકાને વિનંતી કરીએ છીએ કે જો ઝડપથી આ સિટી બસો ચાલુ કરવામાં નહીં આવે તો અમારે લોક આંદોલન કરવાની ફરજ પડશે. અસ્તુ.